નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. આજ રોજ સતલાસણા તાલુકાના વાવ ગામે શ્રી વાવ દૂધ ઉત્પાદક સહકારી મંડળીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજ રોજ સતલાસણા તાલુકાના વાવ મુકામે નવીન દૂધ ઘરનું ઉદ્ઘાટન તથા માજી મંત્રી શ્રી પેથાભાઈ વી ચૌધરીનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ખેરાલુ ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી અને દૂધસાગર ડેરી મહેસાણાના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરીના હસ્તે વાવ દૂધ ઉત્પાદક ડેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના ગીત અને સ્વાગત ગીત તથા ફૂલહાર અને શાલથી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને જે પશુપાલકોએ વધુમાં વધુ દૂધ ભરાવતા હોય એવા 10 જેટલા પશુપાલકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા અને સુંદર ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તારણ ન્યૂઝ, સતલાસણા.
કામ કરી રહ્યા છીએ અને હજુ એ કરીશું. તમે તમારો સહકાર હવે અમને મળતો રહેશે એવી આશા રાખું છું. સાથે હું એટલું કહું કે જ્યારે ધારાસભ્ય બન્યા પછી આપણો વિસ્તાર હંમેશા પશુપાલન અને ખેતી ઉપર નિર્ભર હોય, પણ આપણી સમસ્યા હતી પાણીની. તો આવતાની સાથે 317 કરોડ રૂપિયા સરકારમાંથી મંજૂર કરીને ગામે ગામના તળાવો ભરી, જે આપણું બોરોની અંદર, કૂવાની અંદર પાણી જે નીચું જતું હતું એ પાણી ફરતી રિચાર્જ થાય, બોર સજીવન થાય એ માટે પણ પ્રયાસ કર્યો છે. અને મારા ઘણા બધા યુવા મિત્રોના આગેવાનો છે, ત્યારે કહું કે આપણે એનાથી મોટો પ્રોજેક્ટ આ ભાજપની સરકાર હોય અને ધરોઈની અંદર 2500 કરોડનું મોટું રોકાણ કરી અહીંયા વિશ્વ કક્ષાનું મોટું પ્રવાસન ધામ થઈ રહ્યું છે. જમીનના ભાવ અત્યારે વીઘાના કરોડ કરોડ અને 80-80 લાખ રૂપિયા સુધી પહોંચી ગયા છે. આગામી 3-4 વર્ષમાં એટલી મોટી અહીંયા એ
તો આજે ગામે જે રીતે પેથાભાઈનું સન્માન કર્યું છે એના માટે હું સમસ્ત ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવા પ્રસંગો કરવાથી અને આવું સન્માન કરવાથી લોકોની કામ કરવાની શક્તિ વધતી હોય છે. 37 વર્ષનો સમય એ બહુ મોટો સમય હોય છે અને 37 વર્ષ સુધી કામ કરવું અને એક પણ દાગ ન પડવા દેવું એ એમની ખૂબ મોટી ઉપલબ્ધિ છે. કારણ કે જાહેર સંસ્થાઓમાં વહીવટ કરતા હોઈએ ત્યારે શું વેદના હોય છે એમને ખબર હોય છે. સંસ્થા પ્રત્યે વફાદારી રાખવાની હોય, પ્રામાણિકતા નિભાવવી હોય, સંસ્થામાં કરકસર ઊભી કરવી હોય, સંસ્થાનું સારું પરિણામ આપવું હોય તો અનેક પ્રકારના અડચણોનો સામનો કરવો પડતો હોય છે. ઘણી વખતે અડખા થવું પડતું હોય છે અને ત્યારે જઈને આ પરિણામ મળતું હોય છે.